હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજે અમે આવી ગયા છીએ ટપકેશ્વરી મંદિર, જેનો કાલે પૂનમના મેળો ભરાય છે. જેમને જવું હોય એ મેળે જઈ આવજો. આ જોઈ શકો છો, જૂના ખંડેર છે બધા ને અમારો ગ્રુપ ત્યાં દર્શને ગયો. મસ્ત મજાના ઝાડવા ને બેસવાની વ્યવસ્થા એકદમ મસ્ત છે.
કોણ?
અહીંયા છોકરા માટે ઝૂલા પણ છે. જો ઝાડવા ને જૂનું બધું મંદિર, જૂની દિવાલો, બધું જૂનું જ છે. કૂવો છે અહીંયા. બીજા દર્શનાર્થી વિસામો ખાઈને જઈ રહ્યા છે. બપોરનો ટાઈમ છે, તો ઝાડવા નીચે જ વિસામો ખાવાની મજા પડે ને આપણે, ઠંડી હવા આવતી હોય. અમારો ગ્રુપ જો આવીને ખુરશી ઉપર બેસી ગયો. બધાએ પાણી પીએ છે ને એન્જોય કરે છે. બધા જોઈ શકો છો, આટા ફેરા કરે છે ને બેસે. darshan કરવા મંદિર છે ત્યાં બધા darshan કરવા જાય છે. નાના નાના મંદિર જોઈ શકો છો. અંદર એક માતાજી છે, સુતા છે, સેવા કરે છે, આરામ કરી રહ્યા છે. અંદર જ રસોઈ બનાવે ને અંદર જ રહે માતાજીના શરણમાં. જય માતાજી, જય હનુમાન દાદા, જય ગણપતિ દાદા, જય હનુમાન. મનોજવમ મારુતતુલ્યવેગ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. જોઈ શકો છો, અહીંયા ભોળાનાથનું પણ મંદિર છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રી કૃષ્ણ કનૈયા મુરલીધર ભેગી ગાય પણ છે. જૂનું મંદિર છે, જો દેખાઈ રહ્યું છે. બધા ખંડેર પડ્યા છે અહીંયા. અહીંયા ચોમાસામાં ફરવાની મજા આવે. આ જોઈ શકો છો, ભુજ દેખાઈ રહ્યું છે. ભુજ છેક ઉપર ચડ્યા હતા.
આ બાજુથી ચડજો, જે ચડો તો આ બાજુ જોવાનું પગલા ક્યાં.
ત્યાંથી ચડવાનું.
આ બધા પથ્થર કોતરી કોતરીને માણસો ઉપર જાય
મહારાડે તો જડે નહીં ગોત્યો આમ.
ક્યાં ખીણું ખીણ ઊંડી પડી એકદમ.
છે બધા.
હા, જડે ક્યાંય નહીં.
પાણી ઝરણા વહેતા હોય ને એ જોવાની મજા પડે, પણ અમે થોડા લેટ ગયા, વરસાદ નતો, પણ તોય બધા નીલોતરી પડી છે આમ મસ્ત મજાના ઝાડવાને. આ જો કેવું કોતરી કોતરીને બધું બનાવ્યું છે.
હવે સપોર્ટ કરજો ને, હેરી જેવા છે પગ.
હું અહીંયા સુધી પહોંચી આ ઊભી છું, પછી ઉપર ચડી નહીં, થાકી બહુ જવાય.
ચલાશે નહીં કેતન ને.
આ બધા અમારા ભાઈ બંધુઓ બધા ઉપર આવી રહ્યા છે. ખૂબ એન્જોય કર્યો. થોડાક જ જણા, 10-12 જણા જ ઉપર ગયા હતા, બાકી તો નીચે આરામ કરતા હતા, વિસામો ખાતા હતા. આ બધા પથ્થર પડ્યા છે ને કોતરી કોતરીને બધા મસ્ત પાણીના ઝરણા વહેતા હોય જોવાની મજા આવે, પણ અમે ઝરણા જોયા નહીં. તમે ક્યારેક જાઓ તો ચોમાસાનો વરસાદ ચાલુ હોય એવામાં જાજો, તો આ પાણી વહેતું હોય ખડર ખડખડ, કેટલી મજા આવે જોવાની. અમે બધાએ ફોટોશૂટ કર્યા ત્યાં, ખૂબ એન્જોય કર્યો. ગરમી બહુ હતી પણ તોય મજા આવી. સાથે હોઈએ ને બધા એટલે ખૂબ મજા પડે. કોઈ થાકી જાય ને કોઈ ઝીણા ઝીણા હોય એમ દોડ્યા જાય પ્રજ્ઞા અને બધા જેન્ટ્સ દોડતા જતા હતા. ખરેખર ખૂબ એન્જોય કર્યો. યાદગાર પ્રવાસ છે અમારો, ભૂલાશે નહીં. બધાને કહું છું નીચે આવો તો ફોટો લઉં તમારો બધાનો. ગરમીમાં બધા એન્જોય લે છે. અહીંયા પાણીના ઝરણા વહેતા હોય તો કેટલી મજા પડે જોવાની. બાકી તો આ જુઓ નીલાળો પડ્યો છે. હજી હરેશભાઈ ને રાજુભાઈ નારાયણભાઈ ને આવી રહ્યા છે.
હું તો પછી ઉપર ન ચડી, ક્યાંક લપસી પડીએ તો પછી હેરાન થઈ જવાય. ગીતાબેન ને પૂજાબેન બેઠા છે. અમે ત્રણ ઘણી ઉપર ન ગયું, થોડેક ઉપરથી જ પાછી આવી ગયું. જો કેવા પથ્થર કોતર્યા છે. ટપકેશ્વરી માતાજી મંદિર. અમે બધા અહીંયા બેઠા છીએ. અમારે મારા જેઠજી મગનભાઈ અને મજુભાભીનો કેવો મેળ છે એ જુઓ. મગનભાઈ કહે છે તમે ગમે તે વસ્તુ ધારો, મજુભાભી છેટા ઊભા છે. તો હવે એક વસ્તુ ધારી લીધી, એમને ખબર નથી, એ પરા ઊભા હતા, કાન બંધ હતા. ને મગનભાઈ એક એક વસ્તુ બોલશે, જે વસ્તુ હશે ને એ જ એ હા પાડશે, બાકી ના પાડશે. એ કેટલો એનો મેળ છે, એવી game છે. બેનું કેવું સેટિંગ છે, તમને કોઈને ખબર પડે કે શું સેટિંગ છે એમાં, તો કોમેન્ટ કરીને બતાવજો. અમને તો ખબર ન પડી. મગનભાઈ એક એક નામ બોલે છે, આ કે આ હેતલની બુટી કે હેતલની ચૂની કે નટુભાઈનું કવર કે એવી રીતે એક એક વસ્તુ બોલે છે, એ બધી ના પાડે. પણ જે ધાર્યું હતું એ એમને ખબર નથી, એ ધાર્યું તો એ વસ્તુ એ હા પાડી દે છે. એ કેવી રીતે તમને કોઈને ખબર હોય ને ખબર પડે તો કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો, તો અમને જાણવા જડે. હવે જો મગનભાઈ કે છે નટુભાઈનો ફોનનું કવર, તો એ ના પાડે છે. નટુભાઈના હાથમાં વાયર, તો એ ના પાડે છે. એ કેટલું એનું આમ એકતા કહેવાય, એટલો પ્રેમ કહેવાય, એકબીજાને જાણવાની રીત. પછી આ રાહુલ ડોક્ટરે ગળામાં ચેન પહેરી હોય તો એ કે રાહુલ ડોક્ટરનું મંગળસૂત્ર એ કોમેડી કરે છે. જોવા આવે છે મંજુભાભી મંગળસૂત્ર પહેરીને તો ચેન પહેર્યું છે. હવે મારું કંઈક કે છે. પછી હવે જો હવે કીધું કે આ શિલ્પાની બોટી, ત્યારે એ એમને હા પાડી. એટલે એ જે વસ્તુ હતી એમાં જ હા પાડી, બીજામાં ના પાડી. તો એની શું ટ્રીક છે એ તમને કોઈને ખબર હોય તો જણાવજો. Okay, thank you, bye bye. Like, share, subscribe, comment પણ કરો, શેર પણ કરો, તો બીજા જાણી શકે, જોઈ શકે. Thank.